નમસ્કાર મિત્રો, કેમ છો? સાગર રબારી ઓફિશિયલમાં સ્વાગત છે તમારું. સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો કરી દો, સબસ્ક્રાઈબ કરી છે તો બીજા મિત્રોને ફોરવર્ડ કરો, શેર કરો, તો જ આપણે આગળ વધી શકીશું. આજે મુખ્ય વિષય તો છે કે ભારતની ખેત ઉપજોની આયાત નિકાસમાં શું સ્થિતિ છે. હમણાં જે ભારત સરકારના તાજા આંકડા આવ્યા છે એમાં બે હજાર ચોવીસ પચીસના આંકડા છે. આયાત નિકાસના આંકડા જોઈએ તો ભારતમાં એ જ પાકોની, એ જ પાક ઉત્પાદનોની આયાત વધી રહી છે જે પાક ઉત્પાદનોના ભારતના ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી, અથવા ખેડૂતોની જેમાં ફરિયાદ છે કે આ વાવવું પોસાતું નથી, એ સરકાર વિદેશથી મગાવે છે, અહીંના ખેડૂતોને પૂરતા ભાવ આપતી નથી. જે મુખ્ય આયાતો થઈ ભારતમાં એના આંકડા જોઈએ તો સૌથી ઉપર આવે છે વેજીટેબલ ઓઇલ. ગયા વર્ષે ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં એક લાખ તોતેર હજાર ત્રણસો એકત્રીસ લાખ અમેરિકન ડોલરના મૂલ્યનું આયાત થઈ છે. બીજા નંબરે છે કઠોળ અને દાળો, તો ચોપન હજાર સાતસો બોતેર લાખ અમેરિકન ડોલર આપણે આયાતમાં ખર્ચ્યા છે. તાજા ફળની આયાતમાં ત્રીસ હજાર ચારસો સાડત્રીસ લાખ અમેરિકન ડોલર ભારત સરકારે ખર્ચ્યા છે. કાજુની આયાત ચોથા નંબરે કાજુની આયાત છે, તો એમાં સોળ લાખ સોળ હજાર છસો ચોરાણું લાખ અમેરિકન ડોલરના મૂલ્યના કાજુની આયાત કરી છે. અને મસાલા, જેમાં ગરમ મસાલાઓ પણ આવે છે, એની સોળ હજાર બસો ચોપન લાખ અમેરિકન ડોલરની આયાત કરી છે. એની સામે પાંચ મુખ્ય કયા ખેત ઉત્પાદનો છે જેની ભારતમાંથી નિકાસ થઈ, તો એમાં સૌથી ઉપર છે દરિયાઈ ઉત્પાદનો, માછલી, કરચલા વગેરે જે દરિયામાંથી માછીમારો પકડે છે, તો એ ચુમ્મોતેર હજાર પચાસ લાખ અમેરિકન ડોલરના મૂલ્યની નિકાસ થઈ, પહેલા નંબરે છે. બીજા નંબરે છે બાસમતી સિવાયના ચોખા, તો એ છે પાસઠ હજાર બસો પંચોતેર લાખ અમેરિકન ડોલર. ત્રીજા નંબરે છે બાસમતી ચોખા, જે ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ લાખ અમેરિકન ડોલરના. મસાલાની નિકાસ કરી છે તો એ છે ચુમ્માલીસ હજાર પાંચસો પંદર લાખ અમેરિકન ડોલર. અને ભેંસનું માંસ એની નિકાસ થઈ છે ચાલીસ હજાર છસો પાંચ લાખ અમેરિકન ડોલર. પહેલાં મીટ કહેવાતું હતું, એને હવે બફેલો મીટ નામ આપ્યું છે. એમાં ગાયનું પણ હોઈ શકે, મને ચોક્કસ ખબર નથી, પણ નામ આપ્યું છે બફેલો મીટ. તો આંકડાની સરખામણી કરીએ તો ભારતે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કુલ ત્રણ લાખ પંચ્યાસી હજાર ત્રાણું લાખ અમેરિકન ડોલરના મૂલ્યની આયાત કરી અને એની સામે પાંચ લાખ ઓગણીસ હજાર ચારસો છ લાખ અમેરિકન ડોલરના મૂલ્યની ખેત પેદાશોની નિકાસ કરી છે. એમાં મને એક વાતનું આશ્ચર્ય છે કે દરિયાઈ ઉત્પાદન જે માછીમારો પકડે છે, જેમાં માછલી, કરચલા વગેરે હોય, અને ભેંસનું માંસ એને ખેત ઉત્પાદનમાં કેમ ગણે છે, મને નથી સમજાતું. એની સાથે આયાત નિકાસની બાબતોમાં, ખેત ઉપજોની બાબતમાં આપણે આંકડાઓ પ્લસ માઇનસ કરીએ છીએ તો ભારત એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો તેર અમેરિકન ડોલરના નફામાં રહે છે, એટલે કે આયાત કરતાં ભારતની નિકાસ વધારે છે. હવે એ જે નફાનો આંકડો છે એમાંથી દરિયાઈ પેદાશોનો ચુમ્મોતેર હજાર પચાસ લાખ અમેરિકન ડોલર અને ભેંસનું માંસ ચાલીસ હજાર છસો પાંચ લાખ અમેરિકન ડોલર, બેનો સરવાળો મળીને એક લાખ ચૌદ હજાર છસો પંચાવન લાખ અમેરિકન ડોલર થાય છે. એ આપણો કુલ જે વધારો છે અથવા નફો, નફો તો નથી, વધારો છે, એ એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો તેરમાંથી આ એક લાખ ચૌદ હજાર છસો પંચાવન લાખ અમેરિકન ડોલર બાદ કરીએ તો આપણો વધારો માત્ર ઓગણીસ હજાર છસો ને અઠ્ઠાવન લાખ અમેરિકન ડોલરો, જેને ખરેખર આપણે ખેત ઉપજ કહીએ, એની નિકાસ વધારે છે. આમાં આશ્ચર્યજનક આંકડો એ છે કે કપાસની ખેતી ખૂબ થાય છે, નિકાસમાં ક્યાંય કપાસનો ઉલ્લેખ નથી. ખરેખર ખેડૂતો જે ખેતી કરે છે એવા તો બાસમતી અને બાસમતી સિવાયના ચોખાનો જ વધારે મોટો આંકડો છે.
બીજી એક આની સાથે જાણવા જેવી વાત તમને કહું છું, બહુ રસ પડે એવી વાત છે કે પાકિસ્તાનના પાકિસ્તાનમાં ક્રિપ્ટો કરન્સી, જે ભારતમાં હજી એનું નિયંત્રણ, સંચાલન વગેરેના કોઈ નિયમો, માળખું બન્યું નથી, એવી ક્રિપ્ટો કરન્સીના વપરાશકારો પચીસ મિલિયન છે અને એનું કુલ મૂલ્ય પાકિસ્તાનમાં જે અંદાજ છે એ બે બિલિયન અમેરિકન ડોલર છે. ભારતમાં વપરાશકારો સો મિલિયન છે અને એનું મૂલ્ય સાત બિલિયન છે, એટલે પાકિસ્તાન કરતાં પાંચ બિલિયન વધારે છે. પાકિસ્તાન સરકારે વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં જ, એટલે કે જેવી ટ્રમ્પ સરકાર ત્યાં બની કે તરત જ ટ્રમ્પના પરિવાર સંચાલિત ક્રિપ્ટો કરન્સીની કંપની છે એની સાથે કરારો કરી લીધા અને બ્રિટનમાં રહેતા મૂળ પાકિસ્તાની નાગરિક શ્રી બિલાલને પાકિસ્તાનમાં ક્રિપ્ટોના નિયંત્રણ, નિયમન નિયમન બાબતના માળખું ગોઠવવા માટે સલાહકાર તરીકે નિમી દીધા છે. એ ટેકનોલોજી સાથે સંકળાયેલા છે, મૂળ પાકિસ્તાની છે, બ્રિટનમાં વસે છે. ભારતમાં કોર્ટે ટીકા કરી છે કે આટલા મોટા પ્રમાણમાં ક્રિપ્ટો છે, ભવિષ્યમાં વધવાનું છે, તો ભારત સરકાર એને માટે કેમ કોઈ માળખું ગોઠવતી નથી? છતાં આ બાબતમાં કંઈ થયું હોય એવું મારા ધ્યાનમાં આવતું નથી. હું તમને આ ક્રિપ્ટોની વાત એટલા માટે કરું છું, બે ત્રણ રીતે આ વાત મહત્વની છે. ઓગણીસો સિત્તેરના દાયકામાં પાકિસ્તાનને વસ્તીની રીતે, ટેકનોલોજીની રીતે અને ઇકોનોમી, આર્થિક રીતે આપણે સાવ હાસ્યાસ્પદ ગણ્યું હતું, એની અવગણના કરી હતી અને એણે એની અણુબોમ્બ બનાવવાની જે વાત હતી એને આપણે મજાક ગણી લીધી હતી. ભૂખે મરતું હોય, વસ્તી ઓછી હોય, ટેકનોલોજીમાં પછાત હોય, એ છતાં પાકિસ્તાને અણુબોમ્બ બનાવી દીધો એ દુનિયાની સામે છે. આપણે ડિયર ફ્રેન્ડ ડિયર ફ્રેન્ડ કરતા રહ્યા, ગળે મળતા રહ્યા અને પાકિસ્તાને એમનો વેપારી હિત ધ્યાનમાં રાખીને ટ્રમ્પ પરિવારની કંપની સાથે કરાર કરી લીધો પાકિસ્તાનમાં ક્રિપ્ટોકરન્સીના નિયમન વગેરેનો.
આના ઉપરથી તમને એવું સમજાય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના ઓપરેશન સિંદૂરમાં ટ્રમ્પને સીઝ ફાયર કરાવવામાં કેમ રસ હતો? પાકિસ્તાને સિફતપૂર્વક અમેરિકા સાથે સંબંધો મજબૂત કરી લીધા. એણે કોઈ જાહેરાતો કરી નથી કે અમે વિશ્વગુરુ, આમ તેમ, ફલાણું ઢીકણું, આટલા ટ્રિલિયન ડોલર ઇકોનોમી, એવા કોઈ પ્રકારની જાહેરાતો કર્યા વગર એણે અમેરિકા સાથે મજબૂત સંબંધો ઊભા કરી લીધા, ખાસ ટ્રમ્પ સરકાર સાથે. બીજી બાજુ ચીન સાથેના એના મજબૂત સંબંધો એણે વધારે સુદૃઢ કર્યા. ચીન ભારતને પછાત રાખવા માગે છે, અમેરિકા ભારતને પછાત રાખવા માગે છે. એમાં પાકિસ્તાનનો આ બંને દેશોને ઉપયોગ છે. આપણા વડાપ્રધાન કે આપણા નેતાઓ જ્યારે એમ કે કે અમે દરેક આતંકવાદી હુમલાનો જવાબ આ રીતે જ આપીશું, સ્ટ્રાઇક કરીને આપીશું, એને યુદ્ધ ગણીને જવાબ આપીશું, ત્યારે કયો વિદેશી મૂડીરોકાણકાર જ્યાં સતત યુદ્ધની સંભાવના હોય એ દેશમાં મૂડીરોકાણ કરવા આવે? તમને ખબર છે કે ભારતમાં આવતા એફડીઆઈમાં, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં કેટલો મોટો ઘટાડો થઈ ગયો છે? આ ફાંકા ફોજદારી આપણને નડે છે. કરવાનું બધું જ હોય, પણ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં આ બધું જ ખાનગી રાહે ચૂપચાપ કરવાનું હોય છે, જે ચીને કરી દેખાડ્યું છે. એણે કોઈ દાવા કર્યા નથી, આજે એ અમેરિકાની સમકક્ષ આવીને ઊભો છે. આપણે દાવા કરવામાં પાછલા અગિયાર વર્ષમાં કોઈ કચાશ રાખી નથી. જ્યાં તક મળી ત્યાં ફોટા પડ્યા પાડ્યા, જે નેતા મળ્યો એને ગળે મળ્યા, વિશ્વગુરુ બની ગયા, કાર્યક્રમો કરી નાખ્યા, દુનિયાભરના દેશોમાં લાખો ડોલરના ધુમાડા કરી નાખ્યા. આજે આપણે ક્યાં ઊભા છીએ એ વિચારજો. નેતાઓની ફાંકા ફોજદારી વાસ્તવિકતાથી ઘણી દૂર હોય છે. નેતાઓ ફાંકા ફોજદારીમાં ભાષણોમાં જે કે એ સત્યની નજીક બહુ હોતું નથી. ભ્રમમાં રહેવું, નેતાઓને સાચા માની લેવા, ક્યાંય ચેક નહીં કરવું, આંખો કાન ખુલ્લા નહીં રાખવા અને માત્ર ભ્રમમાં રહેવું એ નિષ્ફળતાનો પાયો છે. સત્ય સફળતાનો પાયો છે. વિચારજો. ખૂબ ખૂબ આભાર.